પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 65 અને 1થી 3 કલમમાં શરૂઆતમાં દાઉદ ભક્ત જાહેર કરે છે કે જે ઈશ્વર આપણા પક્ષમાં રહીને અનેક આશીર્વાદો સાથે આપણી તરફ આવી રહ્યા છે, ત્યારે આપણે પણ ઈશ્વરની સ્તુતિ સાથે ઈશ્વરના પસંદ કરેલા ખાસ નગર સિયોનમાં આપણી માનતાઓ પૂરી કરતા તે ઈશ્વરને મળવા જઈએ તે ઘટિત છે. આભાર સ્તુતિ સાથે કલમ 1માં દાઉદ લખે છે કે હે ઈશ્વર, સિયોનમાં તમારી સ્તુતિ થાય તે ઘટિત છે, તમારી આગળ માનતા પૂરી કરવામાં આવશે. અને આ બાબતે દાઉદ ભક્ત લગભગ બે કારણ શરૂઆતમાં આપે છે. પહેલું કારણ કે ઈશ્વર આપણી પ્રાર્થના સાંભળનાર ઈશ્વર છે અને તેથી સર્વલોક ઈશ્વર પાસે આભાર સ્તુતિના અર્પણો લઈને જાય છે. અને બીજું કારણ આપે છે કે જ્યારે ભૂંડાઈ અમારા પર વિજય પામે છે, જ્યારે આપણે ભૂંડાઈમાં પડી જઈએ છીએ, પાપમાં પડી જઈએ છીએ, ત્યારે એ જ ઈશ્વર આપણા પાપનું નિવારણ કરનાર ઈશ્વર બને છે. કલમ 2 અને 3માં એ લખે છે કે હે પ્રાર્થનાના સાંભળનાર, તમારી પાસે સર્વ લોક આવશે અને ભૂંડાઈની વાતો મારા પર જઈ પામે છે, ત્યારે અમારા ઉલ્લંઘનો તમે નિવારશો. મીખા પ્રબોધક પણ આ જ સત્ય જાહેર કરતા મીખા 7 અને 18, 19 કલમમાં લખે છે કે હે ઈશ્વર, તમારા જેવો ઈશ્વર કોણ છે? કેમ કે તમે તો પાપ માફ કરો છો અને તમારા વારસાના બચેલા ભાગના અપરાધ તમે દરગુજર કરો છો. ઈશ્વર પોતાનો ક્રોધ હંમેશા રાખતા નથી, કેમ કે તે દયા કરવામાં આનંદ માને છે. તે ફરશે અને ફરીથી આપણા પર કરુણા રાખશે. તે આપણા પાપોને પગ નીચે ખૂંદશે અને હે ઈશ્વર, તમે તેઓના સર્વ પાપો સમુદ્રના ઊંડાણમાં ફેંકી દેશો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના બલિદાનમાં ઈશ્વરે આપણા પાપનું કાયમનું નિવારણ કર્યું છે. પેલો યોહાન 1:7 અને 9માં લખવામાં આવ્યું છે કે ઈશ્વર પ્રકાશ છે અને તેમના પુત્ર ઈસુનું રક્ત આપણને સર્વ પાપથી શુદ્ધ કરે છે. જો આપણે આપણા પાપ કબૂલ કરીએ તો આપણા પાપ માફ કરવાને તથા આપણને સર્વ અન્યાયથી શુદ્ધ કરવાને એ ઈશ્વર વિશ્વાસુ તથા ન્યાયી છે. હાલેલુયા. આપણી પ્રાર્થના સાંભળનાર અને આપણા પાપનું નિવારણ કરનાર ઈશ્વરની આભાર સ્તુતિ કરીએ. આમેન.